નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI યુટ્યુબ ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણે આજે ઊભા છીએ ગોંડલ તાલુકાના કંટોલિયા ગામે ચંદુભાઈ ઢોલરિયાની વાડીએ અને ખાસ કરીને આજે વાત કરવી છે ધાણાના પાકમાં ક્વોલિટી વિશે. આમ તો પાકમાં સારું ઉત્પાદન આવે અને સારી ક્વોલિટી થાય એના માટે આપણે જ્યારે પાક ઊભો હોય ત્યારે ઘણા બધા ખર્ચા કરતા હોય, સારી દવાઓ છાંટી, વ્યવસ્થિત ખાતરોનો ઉપયોગ કરીને ખૂબ સારું ઉત્પાદન મેળવી, પરંતુ પાક વાઢી લીધા બાદ પણ એની ક્વોલિટી એવી ને એવી જળવાઈ રહે, ક્વોલિટી સારી બને અને વધુ ભાવ મળે એના માટે ખેડૂતો અલગ અલગ પદ્ધતિઓનો ઉપયોગ કરતા હોય. એમાંની જ એક પદ્ધતિ વિશે આજે વાત કરવી છે. તો ચંદુભાઈ, આપણે આ ધાણા છે, આ વખતે કેટલા વીઘાના ધાણા હતા?
5 વીઘાના.
5 વીઘાના ધાણા છે, બરાબર. આ ક્યારે વાઢ્યા, બાંધેલા પડ્યા છે એ?
5એક દિવસ થયા.
5 દિવસ ત્યાં વાઢ્યા છે. અને આ તમે સાડીમાં બાંધ્યા કે શેમાં બાંધ્યા છે?
સાડીમાં.
સાડીમાં જ બાંધ્યા છે. તો આ સાડીમાં બાંધવા પાછળનું કારણ શું અને શું કામ બાંધ્યા તમે આવી રીતે?
આમાં બે કારણ છે. એક તો આપણે એક મહેનત ઓછી થાય અને બીજા નંબરમાં કે આ બાંધ્યા પછી કે આમાં ગ્રીનરી વધે, અંદરની સાઈડના ધાણા લીલા રહે એટલે ભાવતાલ સારા મળે, ક્વોલિટી સારી થાય, પછી નીચે જમીન ઉપર ખરે ઓછા, ખરે ઓછા એટલે બીજે વર્ષે નિંદામણ ઓછું રહે,
બરાબર. હા, બરાબર. બરાબર. હા હા, બરાબર. ખરે ને એટલે પાછા ઉગે નહીં.
ઉગે નહીં,
બરાબર. એવા બધા ફાયદા થાય છે.
ફાયદા થાય, ભાવમાં સારો ફાયદો થાય,
બરાબર. ભાવમાં વધારે મોટો ફાયદો થાય એમ ને, કે ધાણા આમ સામા સામા પૂરા રાખીને સાડીથી બાંધી દીધા છે તો એક તો એને સૂર્યનો તાપ નથી લાગતો, તાપ ન લાગે એટલે એનો કલર ન ઉડે, પ્લસ એની જે સુગંધ છે, કલર અને સુગંધ બે વસ્તુ જળવાય એટલે ક્વોલિટીવાળું ઉત્પાદન મળે ને, એટલે જે આપણે ઉત્પાદન કર્યું છે એમાં બે પૈસા આપણને યાર્ડમાં વધારે મળે.
તે જળવાઈ રહે, મળે.
બરાબર ને?
બીજું મહેનત ઓછી રહે,
હા, પૂરા ફેરવવાની
પૂરા ફેરવવાની, પછી આપણે ડાયરેક્ટ ભારી બંધાઈ ગયું એટલે ડાયરેક્ટ થ્રેસરમાં આપણે પહોંચાડીએ ગઈ,
પ્લસ હા હા, બરાબર. સીધું થ્રેસરમાં પોગાડીએ કે પાછો આ પવનનો સમય હોય તો વંટોળિયાથી, હા, વંટોળિયાથી ઉડે નહીં ને એવી નુકસાની ન જાય.
ઉડે નહીં, ન જાય.
બરાબર ને? તો આ સાડીથી આપણે બાંધો છો એમાં તમને ખર્ચો કેટલો લાગે? આ વધારે ખર્ચાળ છે કે ઓછું ખર્ચાળ છે?
સાવ નોર્મલ ખર્ચો હોય. એક સાડી 15 રૂપિયાનું પીસ આવે, એમાં બે બે ટુકડા કરી નાખવાના અને 2-3 વર્ષ હાલે.
બરાબર બરાબર. એક સાડીના બે ટુકડા થઈ જાય. બરાબર. એટલે 7 રૂપિયાનો ટુકડો હોય એ 3 વર્ષ હાલે.
ટુકડો હોય 3 વર્ષ હાલે, 3-4 વર્ષ એમ
એટલે બરાબર, એટલે એ 4 વર્ષ હાલે, એટલે કોઈ એવો એક્સ્ટ્રા ખર્ચો આમાં એવો કંઈ છે નહીં.
નથી.
ખૂબ નજીવા ખર્ચે જે આપણે પૈકવું છે, આપણે ખૂબ મહેનત કરીને ખૂબ ખર્ચો કરીને જે પૈકવું છે એને ખૂબ નજીવા ખર્ચે જો વ્યવસ્થિત ટેકનિકથી બાંધવામાં આવે તો એવું ને એવું ક્વોલિટીવાળું ઉત્પાદન આપણે યાર્ડ સુધી પહોંચાડીએ કે, બરાબર ને?
જીરામાં પણ ફાયદો થાય. અત્યારે બધા જીરામાં આ જ ઉપયોગ કરે.
હા, જીરામાં આવી રીતે કરો છો?
હા, જીરામાં ઉપાડીને આ રીતે જ ભારી બાંધી લેવાની સાડીથી, એટલે જ્યારે થ્રેસર આવે ત્યારે આ સિસ્ટમથી ડાયરેક્ટ પહોંચી જાય.
એમાં કઈ રીતે કરો? સાડીથી જ બારી બાંધી લેવાની. બરાબર, એટલે જે ફાયદો તમને ધાણામાં થાય છે એવો ને એવો જીરામાંય થાય.
જીરામાંય થાય.
તો આ સાડીથી જીરું અને ધાણું આ બે પાક બાંધવાની રીત આપણને સારી લાગી હોય અને જો આપણા વિસ્તારમાં આ રીત પ્રચલિત ન હોય તો આ વિડીયોની લિંકને આપના ખેડૂત મિત્રો સુધી, આપના મિત્રો સુધી ને પરિવાર સુધી શેર કરજો કે જેથી આવી નવી નવી ટેકનિકો આપણે પણ વાપરતા થાય અને આપણે પણ જે પૈકવું છે એની ક્વોલિટી એવી ને એવી જાળવી રાખીને ઓછી મહેનતે સારું ઉત્પાદન લઈ શકીએ અને જે ઉત્પાદન આપણે પૈકવું છે એનો સારો ભાવ માર્કેટમાંથી લઈ શકીએ. બરાબર ને?
બરાબર.
આપને વધારે કોઈ પણ પ્રકારની માહિતીની જરૂરિયાત હોય તો આપ અમારા હેલ્પલાઇન નંબર 9104135113 ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.